શું તમને ખબર છે કે ગુજરાતના રોડ પર ધૂમ મચાવતી આ સુરતમાં આવેલી ટેસ્લા કાર કેટલા રૂપિયાની છે અને આમાં શું ફીચર્સ છે? ચાલો તો તમને એક મિનિટમાં જણાવી દઉં. તો આ છે ટેસ્લા સાયબર ટ્રક, જે માત્ર ચાર સેકન્ડમાં ઝીરોથી સોની સ્પીડ સુધી પહોંચી શકે છે. આમાં ફોર વ્હીલ ડ્રાઈવ આવે છે, ફૂલ ટેકનોલોજીથી ભરેલું ફીચર છે અને આની સાથે બુલેટ પ્રૂફ સ્ટીલ પણ છે. આ આખી સ્ટીલની બનેલી કાર છે અને આમાં કોઈ કલર કોટિંગ નથી. તો આની કિંમતની વાત કરીએ તો આશરે એક પોઈન્ટ છ કરોડની કિંમત છે. તો ગાડીની કિંમત તો માત્ર છાસઠ લાખ પચાસ હજાર જ છે, તો આ વધારાના પૈસા કઈ રીતે? તો ચલો જણાવી દઈએ. તો આની બેઝ પ્રાઇસ છે છાસઠ પોઈન્ટ પચાસ લાખ. તો ઇમ્પોર્ટ ડ્યુટી લાગે છે એકસો દસ ટકા, એટલે થાય તોતેર લાખ રૂપિયા ઇમ્પોર્ટ ડ્યુટી દેવી પડે અને રોડ ટેક્સ થાય છે બાર લાખ રૂપિયાનો, ઇન્સ્યોરન્સ થાય છે અઢી લાખ રૂપિયાનો અને અધર ચાર્જીસ છે એક લાખ રૂપિયાનો. એમ ગણતા તમારે આ ગાડી એક પોઈન્ટ પંચાવન લાખથી એક પોઈન્ટ સાઠ લાખ સુધી ટોટલ એમાઉન્ટ થાય. તો આ લેવા માટે તમારે દોઢ કરોડ રૂપિયાની એમાઉન્ટ ખર્ચવી પડે. ભારતમાં આ મોડલ ઓફિશિયલ ઉપલબ્ધ નથી, માત્ર ખાનગી આયાત થકી કેટલાક યુઝર્સ લાવવામાં આવી છે. તો આ સુરતમાં આવેલી ગાડી દુબઈથી લાવવામાં આવેલી છે, એટલે આની પ્રાઇસ ડબલ થઈ ગયેલી છે ઇમ્પોર્ટ ડ્યુટીના અધર ચાર્જીસના કારણે. તો આવી જ વધારે માહિતી મેળવવા માંગતા હોય તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી શકો છો અને તમારા ફ્રેન્ડ ફેમિલી ગ્રુપમાં આ વિડીયોને શેર કરો, જેનાથી બધાને જાણકારી મળતી રહે.